મોરબીના માળીયા ખારા વિસ્તારમાં ફૂડ પોઈઝનિંગ ઘટના, 14 લોકો હોસ્પિટલમાં દાખલ. મોરબી જિલ્લાના માળિયા તાલુકાના ખારા વિસ્તારમાં ફૂડ પોઈઝનિંગની ગંભીર ઘટના સામે આવી છે. રહીમ કરીમભાઈ મુવરના પરિવારના 14 સભ્યોનું ઝીંગાનું શાક સેવન કર્યા બાદ તાત્કાલિક અસ્વસ્થતા અનુભવાઈ. આમાં છ પુરુષો, પાંચ મહિલાઓ અને ત્રણ બાળકોનો સમાવેશ થાય છે. તેમને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ ઘટના સ્થાનિક સ્વાસ્થ્ય તંત્ર માટે ચિંતાનો વિષય બની છે. ફૂડ પોઈઝનિંગના કારણો જાણવા માટે ખાદ્ય નમૂનાઓનું પરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. આ પ્રકારની ઘટનાઓ ખાદ્ય સુરક્ષા અને સ્વચ્છતા અંગેની જાગૃતિની જરૂરિયાત દર્શાવે છે. ગુજરાતમાં અગાઉ પણ ફૂડ પોઈઝનિંગની ઘટનાઓ નોંધાઈ છે. 2024માં સુરેન્દ્રનગર અને રાજકોટ જિલ્લાના જસદણમાં 400થી વધુ લોકો ફૂડ પોઈઝનિંગના શિકાર બન્યા હતા. આ ઘટનાએ ખાદ્ય સુરક્ષા અને હાઇજીનના મુદ્દાઓને વધુ ગંભીરતાથી લેવામાં આવવાની જરૂરિયાત દર્શાવી છે. આ પ્રકારની ઘટનાઓથી બચવા માટે ખાદ્ય પદાર્થોની યોગ્ય રીતે તૈયારી, સંગ્રહ અને સેવન પર ધ્યાન આપવું જરૂરી છે. સ્થાનિક તંત્ર અને આરોગ્ય વિભાગે ખાદ્ય સુરક્ષા અંગે કડક પગલાં લેવાની જરૂર છે. જાહેર જનતાને પણ ખાદ્ય પદાર્થોની ગુણવત્તા અને સ્વચ્છતા અંગે જાગૃત રહેવું જરૂરી છે.